નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે Nikul Prajapatiની યુટ્યુબ ચેનલ પર. આજે એક નવા જ ન્યૂઝ સાથે આપણે આવી ગયા છીએ. આજે રોજ રાઉન્ડ થ્રી સમરસ હોસ્ટેલનો બહાર પાડવામાં આવી ગયેલો છે, જે નવા વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવવા પાત્ર ની રાઉન્ડ થ્રી મેરિટ યાદી આવી ગયેલી છે. આ યાદીનો રાઉન્ડ ત્રણ નવ બે હજાર પચીસથી બાર નવ બે હજાર પચીસ અગિયારથી પાંચ કલાક સુધી સમરસ છાત્રાલય ખાતે પ્રવેશ મેળવવા માટે ની જાહેરાત કરવામાં આવેલી છે. આ અહીં પ્રમાણપત્રો વિશે માહિતી આપવામાં આવી છે. આ એક ગુજરાત અમદાવાદ હોસ્ટેલ ગ્રુપ વનના એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓ માટે એસસી કેટેગરી માટે છ્યાસી ટકા પર મેરિટ અટકેલું છે. એસસી વિદ્યાર્થીઓ માટે ગ્રુપ ટુના વિદ્યાર્થીઓ માટે પંચોતેર ટકા પર મેરિટ અટકેલું છે. એન્ડ એસસી વિદ્યાર્થી ગ્રુપ ટી થ્રી માટે ગ્રેજ્યુએશન લેવલ ચોર્યાસી પોઈન્ટ એકોતેર ટકા પર મેરિટ અટકેલું છે. એસસી અતિ પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે ઇઠ્યોતેર ટકા મેરિટ અટકેલું છે. એન્ડ એસટી વર્ગના વિદ્યાર્થી ગ્રુપ વનના લેવલ માટે છોતેર ટકા પર મેરિટ અટકેલું છે. ગ્રુપ ટુના વિદ્યાર્થીઓ માટે એસટી વર્ગના વિદ્યાર્થીઓ માટે ઓગણસિત્તેર ટકા પોઈન્ટ ચાળીસ ટકા પર અટકેલું છે. એન્ડ એસટી વિદ્યાર્થીઓ માટે અમદાવાદનું આ તમને જણાવવામાં આવ્યું છે. ગ્રુપ થ્રીના વિદ્યાર્થીઓ માટે ત્રેસઠ પોઈન્ટ ઓગણસિત્તેર અટકેલું છે. આવી જ રીતે બધા કેટેગરી વાઇઝ લિસ્ટ આવેલું છે. એ કુલ બધી જ હોસ્ટેલોનું બોયઝ એન્ડ ગર્લ્સ હોસ્ટેલ વિશેની માહિતી આપવામાં આવી. હા, એક જાણ કરવામાં આવી જાય છે આ વખતે કે રાઉન્ડ ફોર ક્યારે આપવામાં આવશે. એ રાઉન્ડ ફોરની બાર તારીખ અહીં છે, બાર નવ બે હજાર પચીસ સુધી અહીં રાઉન્ડ થ્રીનું મેરિટ યાદીના વિદ્યાર્થીઓ વેરિફિકેશન કરાવશે, ત્યારે રાઉન્ડ ફોર રાઉન્ડ ફોર માટે વીસ નવ આસપાસ મેરિટ આવવાના ચાન્સીસ રહેશે. તે અમે ચોક્કસ તો કહી શકતા નથી, પણ આ વીસ નવ બે હજાર પચીસ આસપાસ મેરિટ યાદી રાઉન્ડ ફોર આવી શકે છે.
તેની સર્વે વિદ્યાર્થી મિત્રોએ જાણ લેવી. ને આ વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. જેમનું નામ આવ્યું હોય એમને વીડિયો નીચે કમેન્ટમાં કરજો કઈ જગ્યા પર કેટલા ટકા પર મેરિટ અટકેલું છે, તેમના પર કોઈ પણ કમેન્ટ કરજો. કંઈ પણ ડાઉટ હોય તો તેના વિશેનું એન્ડ Intagram પર મેસેજ કરી શકો છો, કમેન્ટમાં પણ રિપ્લાય આપવામાં આવશે, Intagram પર પણ રિપ્લાય આપવામાં આવશે. Thanks for watching this video. Nikul Prajapati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.